Thangadh Jivdaya Panjrapol સંસ્થા દ્વારા આયોજિત મહામંડલેશ્વર પરમ પૂજ્ય કનકેશ્વરીજીના શ્રી મુખેથી ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથાની પૂર્ણાહુતિનો પ્રસંગ આગલા દિવસે તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસની રાત્રે ભવ્ય લોક ડાયરો આયોજિત કરાયો હતો, જેમાં દેવાયતભાઈ ખવડ, હકાભા ગઢવી તથા રશ્મિતાબેન રબારીએ સંતવાણી તથા ભજનની રમઝટ બોલાવી હતી. સમગ્ર આયોજન દરમિયાન જે કાંઈ પણ આવક પ્રાપ્ત થઈ હતી તે ગાય માતા તથા અબોલ જીવોની સેવામાં વાપરવામાં આવશે તેવું જાહેર કરવામાં આવ્યું હતું. આ સંતો દ્વારા કરાયેલી ભજન સંધ્યામાં જે પણ આવક થઈ હતી તે ગૌશાળામાં અને અબોલ જીવો માટે દાન કરવામાં આવશે તેવું ગૌ ભક્તો દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને રાત્રે ભજનની રમઝટ બોલાવી સમગ્ર વાતાવરણ ખુશમિજાજ કરવામાં આવ્યું હતું. જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.